कैमरामैन जल्दी फोकस करो।
ਜੇ ਕੋਈ ਸ਼ੱਕ ਨਹੀਂ ਆ ਕਰੀ ਚੈੱਕ ਨਹੀਂ, ਬੀਬਾ ਜੱਟ ਦੀ ਆ ਚੱਲੇ।
જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગ વિડીયોમાં સ્વાગત છે. આજનો નવો વ્લોગ વિડીયો છે, આપણે જાય છીએ ભડકાસર. તો આપણે બધા મગફળી ભેગી કરીએ છીએ. આ છે અમારા કાકા, ઓલા છે આપણો ભાઈબંધ છે. આ બોલો, આખા મગફળી એક ટોલું ભર્યું છે અને ત્યાં બીજું ટોલું ભરાયેલું છે. અને આવી કોણ તમે મગફળી ભરો છો કે નહીં ભરતા એ કમેન્ટ કરજો. અમે ભરો છો, પણ તમે ભરતા હોય તો કમેન્ટ કરજો. ફતે ઉપર પડી જાવ એટલે. ચાલ તાર હવે આપણે ઘડીક ધંધો કરો, પછી વળી પાછા બ્લોગમાં જોડાય છે. એટલે ઘડા કન્ટિન્યુ. ફાઇનલી આપણે બે ટોલા ભરાઈ ગયા છીએ. આ ત્રીજું ભરાયેલું છે. આ ઓલા બે પાસે પાસે મોડી નાખો. હવે ઠેસરા બંધ તૈયારી છે, એટલે હવે આપણે એક ફટોફટ એક ટોલું ભરી નાખો. એટલે આ તો નોખું પડી દેવું છે, તો એટલે ઘડાથી કન્ટિન્યુ બધું વાવડીશું. સબર કરો. અમે આટલી બધી મગફળી ઉપાડી તો ઠેસર ના આવ્યું. હવે સમજે એટલે આ લાસ્ટ ટોલું છે. ચાર ટોલો હવે ખાલી કરેલ પડ્યા છે ને આ પાંચમું ટોલું છે. જો ચેલા પાછળ એક, બે, ત્રણ, ચાર. ઓહો શુરા, કયો મસ્ત આવે વ્લોગ. વાહ વાહ.
ફાઇનલી આપણે ઠેસર હવે આવી ગયું છે. તો આ બળો બધા હવે ઠેસર મથેરા છે, તો ઠેસરમાં થોડુંક વેટાય છે. તો હવે આપણે ઠેસરથી આ કાઢવાનું છે. તો આપણે હવે તો સવારના દસ વાગ્યાની ભેગી મગફળી કરતા હતા. પાંચ પોટકા આપણે પાંચ ટોલો ભેગા કરી હતી અને અત્યારે વાગ્યા છે છ ને ચોત્રીસ છે. તો હવે કન્ટિન્યુ આપણે આટલે પૂરું કરી નાખશો. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરી દો, શેર કરી દો. જય માતાજી.